આવતીકાલે ગુરુવારે યોગી ફાર્મ ખાતે બપોરે 3 વાગે શહેરી વિકાસ વિભાગ દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર 150 કરોડ ઉપરના કામો ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ આપણા માન્ય કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ, જેઓ નાણામંત્રી અને શહેરી વિકાસ વિભાગના મંત્રી છે, એમના હસ્તે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. નવા કામો પણ એમાં નડિયાદ મહાનગરપાલિકાને મળવા જઈ રહ્યા છે અને સાથે સાથે થઈ ગયેલા કામોનું પણ લોકાર્પણ થવાનું છે. તો આ પ્રસંગે યોગી ફાર્મમાં આપ સૌને ઉપસ્થિત રહેવા આમંત્રણ આપું છું. સાથે સાથે આપણા પ્રભારી મંત્રી રમણભાઈ સોલંકી, આપણા મંત્રી જિલ્લાના ભાઈ શ્રી સંજયસિંહભાઈ અને જિલ્લા પ્રમુખ નૈનાબેન તથા દેવસિંહ એમપી શ્રી, આ તમામ અહીંયા મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે. તો આપ સૌ પ્રજાજનોને આ કાર્યક્રમમાં પધારવા માટે નિમંત્રણ.